રાજ્યમાર્ગના વેપારીઓની ધીરજ ખૂટી ગઈ છે જેને લઈને વેપારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે મેટ્રો દ્વારા ઓગણીસ મહિના થી આગળ બેરીકેટ મારી દેતા વેપાર ધંધા બંધ થયા છે તેમજ વળતર પણ નહી ચુકવતા વેપારીઓની હાલત કફોડી બની

ઇન્ડિયા અમને ઘણું નુકસાન થયું છે એ લોકો જે અમને પહેલા વળતર આપતા હતા એ અમારા નુકસાનના પ્રમાણમાં ઘણું નહીંવણ હતું તો બી અમે ચલાવતા હતા કે અમારે મેટ્રો સાથે કોઈ વિરોધ નહીં ના માટે પણ અત્યારે એ લોકો જે દસ ફૂટનો રસ્તો આપવા માંગે છે એ ઇન્ડિયા અમારો ઓર બગડી ગયો અમને લાગે છે કારણ કે કોઈ વાહન આવી શકે નહીં દસ ફૂટમાં તો અમારો ધંધો કરવો કેવી રીતે કેટલા બીજું કે એમો હતો શું એ લોકો પહેલાં દસ મહિનાનો અમને પહેલાં અમને દસ મહિનાનો લોકો એમઓયુ આપેલું હતું અમે એ અમે એગ્રી થયેલા કે ભાઈ દસ મહિના ચાલશે કઈ વાંધો નહીં આપ અમને રસ્તો આપજો ત્યાર પછી કામ પૂરું થયું નહીં એટલે બીજા ઓગણીસ મહિના લોકો વધાર્યા હજુ એ લોકો કેટલું વધારે એ અમને ખ્યાલ નથી ને એ લોકો લેખિતમાં કોઈ અમને વસ્તુ આપતા નથી કે અમે આટલા વર્ષ કામ કરશું કે આટલા મહિના કામ કરશું ટોકન કેટલા પૈસા આપવાની વાત હતી અને ટોકન એટલે નજીવ એ લોકો અમારી એમ ઓમાં નક્કી કર્યું હતું કે નજીવ રકમ અમને મળે છે મળતી હતી અત્યારે હાલમાં બંધ છે તેથી કેટલા સમયથી બંધ છે એ બે મહિનાથી બંધ છે